Hi friends, good afternoon, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં હશો અને જમી લીધું હશે. ઓ, બે વાગ્યા, ઠીક છે, હું તો ભૂલી જ ગઈ. પણ ઘણા લોકો મોડા બી જમે, દોઢ, બે, અઢી, ત્રણ વાગે, કારણ કે મારા હસબન્ડ બી ઘણી વખત મોડા જમે છે, કારણ કે સવારનો બ્રેકફાસ્ટ એટલો હેવી લઈએ ને અમે લોકો. હું બી કોઈ વખત જમું, કોઈ વખત ના જમું, પણ હસબન્ડ કોઈ વખત મોડા આવે. ઘણા બધા એવા હશે કે મોડા બી જમતા હોય, રાઈટ? તો અત્યારે હું બનાવી રહી છું, જો બતાવું. અત્યારે મારા બની રહ્યા છે વડા. જો, ગરમા ગરમ વડા બનાવી, કારણ કે કાલે મેં બનાવ્યા હતા મેદુ વડા અને થોડુંક ખીરું પડ્યું હતું. મેં કીધું લાવો બનાવી દઈએ વડા, ગોળ ગોળ બનાવી દઈએ. કાલે મેદુ વડા બનાવ્યા હતા, આજે વડા બનાવી દઉં. તો ફેંકી શું કામ દઈએ, સાચી વાત ને? તો આવું ઢોકળાનું હોય ખીરું, પછી ઢોસાનું હોય, કંઈ પણ હું ઉપયોગ કરીને કંઈ પણ વસ્તુ જે ખાવા જેવી વસ્તુ હોય ને તો હું બનાવી જ દઉં છું. એટલે અત્યારે આ વડા બનાવું છું, તો મેં કીધું પતી જાય ફટાફટ. અને સાચું કહું, મને શરદી થઈ ગઈ છે થોડી, કારણ કે બધું દિવાળી કામકાજ લીધું છે ને, એટલે બધું સેપટ ને બધું હોય ને, એટલે ડસ્ટ જાય ને, એટલે મને થોડીક શરદી તો થઈ જ જાય છે. બધું આપણે બાવા પાડીએ, આમ સાફ સફાઈ કરીએ ને એટલે માટે એટલા માટે. અને સાચું કહું ને, કામ કરવા છતાં ઘરના બી કરીએ, એ લોકોને સાચવીએ, ગરમ ગરમ ખાવાનું આપીએ, એમના બધા ટાઈમ સાચવીએ, છતાં પણ બહારના લોકોના હાલચાલ પૂછે, તબિયત સાચવજો, આ તે બધા ઘરના બધા લોકો આવી ગયા. જનરલી હું વાત કરું છું, પણ આપણા હાલચાલ કે આપણી કદર કોઈને ના થાય, ફેમિલીમાં કોઈને બી ના થાય. જે સાચા છે, સારા લોકો છે, એમની ઘરે અમુક લોકો કદર કરતા હોય. પણ સાચું કહું ને, લેડીઝને કેટલી બધી જિમ્મેદારી હોય ઘરની, બહારની, હે, છતાં પણ લો અને બાળકો સાચવવાની, લાવવા મેલવાનું બધું જ હોય, તો લોકોને ક્યાં કદર છે યાર? અને એમાં પાછું મારું સાઈડમાં પાછું બિઝનેસ બી છે, કોઈ ઓર્ડર આવે તો પાછું એ બી આપવા જવાનું, કુરિયર કરવા બી જવાનું, બેંકમાં બી જવાનું, બાળકોની ફીસ ભરવાની, બાળકોના પરચુરણ, સ્કૂલના, ટ્યુશનના બધું લાવવા કરવાનું બી. આપણે કહીએ આપણે કહીએ કામવાળી છે, પણ કામવાળી કામ કરીને વાસણ પોતા કરીને જાય, પણ એ સિવાય શું કામ ના હોય? વાસણ ઘસીને જાય તો આપણે વાસણ લૂછીને બી ચડાવવા પડે, રાઈટ? હવે કપડાં ચલો મશીનમાં નાખીએ તો કપડાં બહાર સુકાતા હોય, અંદર લઈને વાળીને પણ મૂકવા પડે. સાચું કે ખોટું? બહારના શાકભાજી હોય એ બધું આપણે લાવવા કરવાનું હોય, ઘરનું હોય, બધું હોય, બહારના ઘરના બધા, તો પણ કઈ લેડીઝને કરવાનું શું એ તો એક લેડીઝ જાણે. એટલે કદર કરતા શીખો, ઓકે? હવે હું થોડા ગરમા ગરમ વડા ખાઈ લઉં, ઓકે? તમારે ખાવા હોય તો આવી જાઓ, તો હું ખાઈ લઉં. બાય બાય, જય શ્રી કૃષ્ણ એને ટેક કેર. અને મારો વીડિયો સારો લાગે તો લાઈક આપજો પાછો, એમાં આળસ ના કરતા હો, કારણ કે એમાં કંઈ પૈસા નથી લાગવાના તમારા લોકોને. હા, પણ મને એક સપોર્ટ મળશે. જય શ્રી કૃષ્ણ.